વાવાઝોડાએ બદલી લીધી છે દિશા. અરબ સાગરમાં સક્રિય બનેલું ખૂંખાર ભયંકર વાવાઝોડું હવે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ, કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાશે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર ફરીથી આભ ફાટતું જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમોનું ફરીથી અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે. અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ તીવ્ર. આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ઝડપોની અંદર મોટા ફેરબદલની સાથે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ હલચલ વધતી જોવા મળી રહી છે અને અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ સાથે વીજળીના ચમકારાની સાથે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોમાં ભયંકર વરસાદ શરૂ. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે નાગપુર, ઇન્દોર, ઝાંસી, ફૈઝાબાદ, તે ઉપરાંત નવી દિલ્હીના વિસ્તારથી શિમલા, લાહોર, લેહ, લદાખ અને કાશ્મીરના વિસ્તારોમાં તોફાની પવન સાથે મેઘરાજાનું તાંડવ. આમ ઉત્તર ભારતના વિસ્તારોથી દક્ષિણી ભારતના તટીય વિસ્તારોમાં ફરીથી નવા વાવાઝોડા અને સાયક્લોનિક સિસ્ટમની અસરોને લઈને તોફાની પવનોની સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. અને હવેથી આ સિસ્ટમો દિશા બદલીને ગુજરાત તરફ પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમના જોરના પગલે ગુજરાત રાજ્યની અંદર આવનારી 48 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળશે. ગુજરાત ઉપર પવનની તીવ્રતા 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ઘાતક પવન ફૂંકાતો જોવા મળી શકે છે. સાથોસાથ ગુજરાતમાં વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે. વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતમાં ધોળા દિવસો દરમિયાન ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ગુજરાતમાં ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ચારે બાજુના આજુબાજુના ક્ષેત્રોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી બરફ વર્ષાના પગલે ઉત્તર ભારતમાંથી જે પણ તીવ્ર અને તોફાની પવનો ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલા ખૂંખાર અને ભયંકર વાવાઝોડાની દિશા પણ પલટાઈને અત્યારે ભારત દેશ તરફ અને ગુજરાત તરફ આ સિસ્ટમની દિશા દર્શાવવામાં આવતી હોવાના કારણે ગુજરાતની અંદર એકાએક મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડીની અંદર વધારા સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેના પગલે ગુજરાત રાજ્યની અંદર પવિત્ર એવો ઉત્તરાયણનો તહેવાર પણ બગડતો જોવા મળી શકે છે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન રાજ્યની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા વરસાદીય માવઠા સ્વરૂપીય ધીમો ગતિએ વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે દરિયાની અંદર જે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે દરિયાના આ સંપૂર્ણ એરિયામાં તોફાની પવનોની ઝડપ 120થી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ સંપૂર્ણ એરિયાની અંદર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. જેના ભાગરૂપે આજની રાત્રિ દરમિયાન શ્રીલંકાનો વિસ્તાર, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન સાથે અને ઘોર અંધકાર સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે અને જેની સીધી અસર હવેથી ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળવાની છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, આમ ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અને ગુજરાતમાં તોફાની પવનોની લહેરોની સાથે માવઠાનું રીતસરનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તર ભારત, પાકિસ્તાન, ઈરાન, ઓમાનના વિસ્તારોમાંથી પવનની દિશા પલટાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં એક ખુખારથી લઈને અતિ ભયંકર નવું નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું સર્ક્યુલેશન આવી રીતે અરબ સાગરના દરિયામાંથી તીવ્ર બનીને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનું પરિભ્રમણ લંબાયેલું જોવા મળી ચૂક્યું છે. સિસ્ટમના તીવ્ર પરિભ્રમણોની અસરોને લઈને અરબ સાગરના તટીય વિસ્તારો, જેમાં મંગલુરુના વિસ્તારથી બેલગાવના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને કરાચીના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર ગુજરાતની અંદર ભારે વધારો થતો જોવા મળી ચૂક્યો છે.
નવી આગાહીના ભાગરૂપે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આવનારી 48 કલાક દરમિયાન આંધી, તુફાન, વંટોળ જેવો ભારે પવન હવેથી ફૂંકાતો જોવા મળી શકે છે. અને આમ તોફાની પવનોની તીવ્રતા સાથે ઉત્તરાયણના તહેવારોને લઈને રાજ્યમાં વરસાદનું ફરીથી જોર વધતું હોય તેવા પણ ઠેર ઠેર વિસ્તારો માટે મોટા સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે લેહ, લદાખ અને કાશ્મીરના વિસ્તારોમાં ભયંકર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે બરફ વર્ષા થતી જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાં કાશ્મીર, કેલાંગ અને શ્રીલંકાના વિસ્તારોની અંદર ટેમ્પરેચર -9 ડિગ્રીથી લઈને -28 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, આમ કાશ્મીર, લેહ, લદાખના વિસ્તારોની અંદર માઇનસ ડિગ્રીની અંદર ભયંકર ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે અને ભયંકર ઠંડીનો પારો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડી વરસાવતો જોવા મળી રહ્યો છે. અને હવે ઉત્તર ભારતમાંથી આ ઠંડા અને ભેજયુક્ત પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ આ નવા તોફાની પવનોની દિશા દર્શાવવામાં આવી રહી છે અને જેના કારણે આવનાર 2 દિવસની અંદર, એટલે કે ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર ગુજરાત રાજ્ય ઉપર આંધી, તુફાન, વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હવેથી મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર ચારે દિશાઓમાંથી પવનોની તીવ્રતાને લઈને ગુજરાતમાં સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની અસરોને લઈને ગુજરાત ઉપર ફરીથી વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં મોટા પલટાવને લઈને દેવભૂમિ દ્વારકાથી લઈને ઓખા બંદરની અંદર, પોરબંદરના વિસ્તારથી ભાણવડના વિસ્તારની અંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણના વિસ્તારોમાં, સાથે સાથે વેરાવળથી લઈને ઉનાનો વિસ્તાર, મહુવાના પંથકથી અલંગનો વિસ્તાર, ભાવનગરના તટીય વિસ્તારોમાં, બોટાદના વિસ્તારથી જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના વિસ્તારથી જામનગરના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં 14 ડિગ્રીથી 16 ડિગ્રી, 17 ડિગ્રી ને 19 ડિગ્રી, આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જુદા જુદા પ્રમાણની અંદર ઠંડીનો પારો અત્યારે અલગ અલગ જિલ્લાની અંદર સૌરાષ્ટ્રની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોને લઈને સિસ્ટમનું ભારે જોર સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ અંગે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને વાદળ છવાયા વાતાવરણની વચ્ચે અહેમદાબાદનો જિલ્લો, ધોળકાના વિસ્તારથી નડિયાદના વિસ્તાર, ખંભાતના પંથકોમાં, દાહોદ, છોટાઉદેપુરથી લઈને લુણાવાડા, ગોધરા, બોડલીનો વિસ્તાર, કપડવંજના વિસ્તારથી વડોદરા, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડીના પ્રમાણમાં વધારા સાથે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સંપૂર્ણ વિસ્તારોમાં હવેથી મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના એકે એક વિસ્તારની અંદર સિસ્ટમના જોરના પગલે આજની રાત્રિથી ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે મધ્ય ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ હવેથી આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે કચ્છના વાતાવરણ ઉપર પણ પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો દરિયાકાંઠે આવેલો નળિયાનો વિસ્તાર, ગાંધીધામથી લઈને ખાવડના પંથકોની અંદર, સાથે સાથે લખપતના વિસ્તારથી માંડવી, ભુજ અને રાપરના કચ્છના સંપૂર્ણ એરિયાની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ, જે અત્યારે ઉત્તર ભારત પાકિસ્તાનના વિસ્તારમાંથી ઠંડા ભેજયુક્ત પવન કચ્છ ઉપર અસર કરતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને કચ્છના વાતાવરણની અંદર પણ પલટા આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવા વરસાદ વરસવાનું આગાહીને પૂર્વાનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની દિશા પલટાતી જોવા મળી રહી છે. સાથે સાથે સિસ્ટમની અસરોને લઈને હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોમાં, ખેડ બ્રહ્માના વિસ્તારથી પાલનપુર, થરાદના પંથકોની અંદર, આમ ઉત્તર ગુજરાતની અંદર પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આવનાર 24 કલાકમાં પવનોની તીવ્રતા સાથે માવઠું ઉત્તર ગુજરાતની અંદર જોર દર્શાવતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતનો વિસ્તાર કે જે સૌરાષ્ટ્રને અડીને આવેલા પંથકોની અંદર, એટલે કે આવી રીતના સિસ્ટમની અસરોને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી ચૂકી છે. જેમાં સુરતના વિસ્તારથી વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી આહવા, તાપીના વિસ્તારોની અંદર, ભરૂચના જિલ્લાથી લઈને નર્મદાનો વિસ્તાર, રાજપીપળા, આમોદના વિસ્તારોની અંદર અત્યારે ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રીથી 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે તોફાનીથી લઈને ભયંકર પવનોની અસરો વધતી જોવા મળી રહી છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને અત્યારે ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને દરિયાની અંદર બની રહેલું ભયંકરથી લઈને તોફાની વાવાઝોડું પણ દિશા બદલીને ગુજરાત તરફ આગળ ગતિ કરતું હોય તેવા સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે અને જેના પગલે ગુજરાત પર મોટા પલટાવ આવવાની સાથે આગામી 2 દિવસોમાં ઉત્તરાયણના તહેવાર પહેલા ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર ઠંડીનો પારો ગુજરાતમાં ગગડીને તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો હોય તેવા દ્રશ્યો ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળી શકે છે.